ભુજમાં ગોલ્ડ મેડલ વિજેતા ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ કરાયો... વિદેશી કલાકારોના એક અદ્ભુત કરતબ સાથે રજૂ થયેલી કલાએ લોકોનું દિલ જીતી લીધું. કચ્છના પાટનગર ભુજ ખાતે the great golden સર્કસનો પ્રારંભ થઈ ચૂક્યું છે. ગોલ્ડ મેડલ વિજેતા અને લેસર વીજ ઉપકરણ તેમજ સુશોભિત તંબુઓ સાથેનું સુજ્જ ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી ભાનુશાલી નગર જતા એકોર્ડ હોસ્પિટલ સામે મામલતદાર ઓફિસ બાજુ આવેલ ટીન સિટી ગ્રાઉન્ડ પર પ્રથમ શોનું વિધિવત ઉદ્ઘાટન ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ભુજ નગરપાલિકા ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, નગરપાલિકાના ધર્મેશ ગોર, કાઉન્સિલરોની ખાસ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. The great golden સર્કસના મેનેજર મહેન્દ્ર કુમારે મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કર્યું હતું. પ્રથમ દિને શહેરના વકીલો, ડોક્ટરો, પત્રકારો, પોલીસ મિત્રો તેમજ ભુજ નગરપાલિકાના કાઉન્સિલર અને સામાજિક અગ્રણીઓની વિશાળ હાજરીમાં રિબિન કાપી સર્કસનો પ્રથમ શો મહેમાનોને હસ્તે ખુલ્લું મુકાયું હતું. સંચાલન કરતા શહેરના અગ્રણી દર્શકભાઈ અંતાણીએ કહ્યું હતું કે વિદેશી કલાકારોના અદ્ભુત રજૂ થયેલી કલાએ લોકોનું દિલ જીતી લીધું. આ ઉપરાંત નાના જોકરો પણ બાળકોને હસાવી તરબોળ કરી નાખ્યા હતા. તેમજ ઝૂલાની આઇટમમાં પણ લોકોએ તાળીઓથી માહોલ ગજવી મૂક્યો હતો. સર્કસમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું ગુજરાતનું ગૌરવ સમૂહ ગ્રેટ ગોલ્ડન સર્કસ આપના માટે હેરતભર્યા પ્રયોગો, ચમકદમક રોશની સાથે અદ્યતન lighting, hi-fi stereo sound system સાથે તદ્દન નવા પ્રયોગો રજૂ કર્યા હતા. રશિયન, આફ્રિકન અને મંગોલિયન સર્કસ કલાના પ્રયોગો તેમજ મનોરંજનના ધૂમધડાકા સાથે સહપરિવાર સાથે સેંકડો કલાકારો સાથે અનેક પ્રયોગો રજૂ કર્યા હતા. મહેમાનોએ તેને નિહાળ્યા હતા. તેમજ અમદાવાદમાં સર્વપ્રથમ મોતના ઘોડામાં ત્રણ ત્રણ મોટરસાયકલોનું દિલધડક પ્રયોગ, ધૂમ મચાવી લોતપોત કરી દેતું મસ્ત મનોરંજન ગ્રેટ ગોલ્ડન સર્કસના નવીન પ્રયોગોને વિશ્વના મહાન વિભૂતિઓ, પત્રકારો અને પ્રેક્ષકોએ મુક્તકંઠે વખાણ્યા છે. તેવી રીતે ભુજમાં પણ લોકોએ વખાણ્યા હતા. સર્કસની દુનિયામાં બહેતરીન સર્કસ કલા માટે ગોલ્ડ મેડલ વિજેતા એકમાત્ર ગ્રેટ ગોલ્ડન સર્કસ, જે સર્કસ ભુજના આંગણે વર્ષો બાદ ટીન સિટી ગ્રાઉન્ડ પર આવી ગયું છે. તેમજ ભુજની અંદર એક મહિનો સુધી ચાલનારા આ સર્કસના દરરોજ ત્રણ શો થવાના છે, જેમાં પહેલો શો સાડા ત્રણ, બીજો સાંજે સાડા છ અને ત્રીજો શો રાત્રે સાડા નવ વાગ્યે શરૂ થશે.
હું રસીલા દલપતરામ પંડ્યા, વોર્ડ નંબર દસને કાઉન્સિલર. ખૂબ જ સુંદર, ઘણા સમય પછી ભુજમાં આજે સર્કસ જોવાનો મોકો મળ્યો.
ને એનો સર્કસનો એક કહીએ કે આમ મેઇન પાત્ર હોય તો જોકર. બચ્ચાઓની જે કિલકિલ હતી એ એ જોઈને અને બધી જ એ આઈટમ બહુ સુંદર હતી. ભુજના લોકોએ આજે જ્યારે આવા વ્યક્તિઓ મહેનત કરીને કાર્યક્રમમાં આવ્યા હોય ત્યારે આપણે પણ એનો લાભ લેવો જોઈએ અને ત્રણ શોમાં ચાલવાનું છે તો જેને પણ લાભ લેવો હશે એ બધા લઈ શકશે, ખાલી એક શો નથી, ત્રણ છે. એટલે ખૂબ જ સુંદર આયોજન છે અને સરસ મજા આવે છે, હાસ્ય રૂકતું નથી.
બહુ સારું લાગ્યું.
શું મજા આવી?
ઓ જોકર હસાવતા હતા.
બીજા કયા કલાકારોમાં મજા આવી?
ઓ ચાઇનીઝ ને એ બધા હતા ને એમાં.
આફ્રિકન કલાકારોમાં મજા આવી?
હા.
ખૂબ સરસ.
આજે ગોલ્ડન સર્કસ પાંચ વર્ષ પછી ભુજમાં આવ્યું છે, એ અમને આજે જોયું, એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો. નાનાથી માંડી અને મોટા બધાને ગમે એવું છે અને બચ્ચાઓને પણ આ બહુ જ મજા આવે આ સર્કસમાં અને એક આ બહુ સારું મનોરંજન છે. બધાને જોવા માટે ખાસ વિનંતી છે. ત્રણસો છે, બપોરે ત્રણથી છ અને છથી સાંજે નવ અને નવથી પાછી બાર. તો સર્વને આ ખેલ જોવા માટે નિમંત્રણ છે.